નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઈ તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ પાળિયાદ રોડ ઉપર બાતમી મુજબનું વાહન ટાટા કંપનીનું એસી ગોલ્ડ છોટા હાથી આવતા ઊભું રખાવેલ. તેમાંથી બોટાદ પોલીસના જવાને પૂછતાછ કરતા તેમાં જોતા બે ગાય અને એક વાછરડીને ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં મળી આવેલ અને આ બાબતે ડ્રાઈવરને પશુ બાબત પૂછતા તેઓએ આ પશુઓને કતલખાને લઈ જવા માટે લઈ જઈ રહ્યા છે એવું બતાવેલ અને બાકીના ત્રણ આરોપીઓના નામ પણ આપેલા. તેમાં કુલે આરોપી એક નિલેશભાઈ ગણપતભાઈ પઢિયાર, ગામ ઉમેટા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. બીજા નંબરે વિજયસિંહ રણજીતસિંહ પરમાર, ગામ ઉમેટા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. ત્રીજું નામ મોન્ટુભાઈ, ગામ ટાટમ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ચોથું નામ હરિભાઈ દેવાભાઈ રબારી, ગામ ઉમેટા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. ચોથું નામ પિનાકિન ઉર્ફે ભૈલું, ગામ પાદરા ટાઉન, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા ગામ. આ તમામની ઉપર ગુનો દાખલ કરી અને આગળની તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. Botad Dastak news, L D Makwana, Botad.